આ તરફ સુરતમાં ડિજિટલનો મોટા ખેલનો પર્દાફાશ. સામાન્ય લોકોના નામે બેંક એકાઉન્ટ ખોલવામાં આવ્યા અને એકાઉન્ટ ખોલ્યા બાદ વેચી નાખવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. એકાઉન્ટ વેચવાના મામલે દુબઈ ચેન્નઈનું કનેક્શન ખુલ્યું છે અને સામાન્ય લોકોને લોભામણી લાલચો આ મામલામાં અપાતી હતી. આરોપીઓ બેંક એકાઉન્ટની કીટ મેળવી લેતા અને એ કીટ લઈ દુબઈ ખાતે મોકલી દેવામાં આવતી હતી અને ઇન્ટરનેટના માધ્યમથી આ ક્રાઇમ જે છે તે આચરવામાં આવતો હતો. દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના તેઓ આચરતા હતા. સાયબર ક્રાઇમ સેલે કુલ 6 આરોપીઓને આ મામલામાં પકડ્યા છે. અલગ અલગ બેંકોના 19 ડેબિટ કાર્ડ મેળવ્યા છે. સુરત સાયબર ક્રાઇમની ટીમને 78 સિમ કાર્ડ પણ મળી આવ્યા છે.
જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે, ટેલિગ્રામ છે, વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે, આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને. અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્ઝિમમ એકાઉન્ટો આ લોકો બહાર, ઇન્ડિયા બહાર મોકલી આપતા હોય છે. સાથે એ જ નંબર ઉપર એક પ્રી એક્ટિવેટ સિમ કરાવી દે છે, એ એકાઉન્ટ સાથે એને લિંક કરાવી દે છે. પછી એની એકાઉન્ટની પાસબુક કે ડેબિટ કાર્ડ, જે ઇન્ટરનેશનલ ઓપરેટ થઈ શકે એવા ડેબિટ કાર્ડ ખોલવામાં આવે છે અને બહારના રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે. એટલે એક સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સારી સફળતા મળી છે. 6 માણસો પકડવામાં આવ્યા છે, જેમાં ચેન્નઈનું કનેક્શન ખુલ્યું છે, દુબઈનું કનેક્શન ખુલ્યું છે. અલગ અલગ 17 જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે.